સુરતમાં DGVCL કંપની અને Aletheia નામની પ્રાઇવેટ કંપનીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાડવાનું કામ શહેરભરમાં કરી રહ્યા છે. સ્માર્ટ મીટરને લઈને લોકોમાં હજી પણ ઘણી બધી માન્યતાઓ હોવાના કારણે સ્થાનિક લોકો અને કંપનીના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણની ઘટના સામે આવતી રહે છે. ત્યારે વધુ એક મારામારીની ઘટના સુરતના Kosad વિસ્તારમાં સામે આવી છે, જ્યાં સ્માર્ટ મીટર લગાવવા ગયેલા Aletheia કંપનીના કર્મચારીને લોકોએ માર માર્યો હતો. આ ઘટનામાં પોલીસે એક મહિલા સહિત ચાર લોકોની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી છે.
પંદર મેના દિવસે DGVCL અને Aletheia કંપનીના કર્મચારીઓ અમરોલીના Kosad આવાસ એચ ફોર બિલ્ડિંગ નંબર ત્રણસો અગિયાર પર વિભાગ એ તથા વિભાગ બીની બિલ્ડિંગના મીટર બદલવાના હોવાથી ત્યાં ગયા હતા. બિલ્ડિંગના રહીશોને મીટર બદલી સ્માર્ટ મીટર લગાડી આપવાનું જણાવ્યા બાદ બિલ્ડિંગના લોકોએ મીટર બદલવાની હા પાડતા કામગીરી શરૂ કરવામાં આવી હતી. સોળ મેના દિવસે જ્યારે ડીજીવીસીએલના ત્રણ કર્મચારી અને Aletheia કંપનીના છ માણસો સ્માર્ટ મીટર લગાડવા ગયા હતા, આ સમયે એક અજાણ્યા વ્યક્તિ દ્વારા કર્મચારીઓને અપશબ્દો બોલવામાં આવ્યા હતા. તેમજ અન્ય એક નજીક બેઠેલા વ્યક્તિએ Aletheia કંપનીના કર્મી ભૂષણ શિંદે પર હુમલો કર્યો હતો. બાદમાં ચાર જેટલા લોકોએ ભૂષણ શિંદેને ઢીકા મૂકીને માર માર્યો હતો. બાદમાં એક વ્યક્તિ હાથમાં લાકડી લઈને આવી હતી અને ભૂષણ શિંદેને મારવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં ભૂષણ શિંદેને ડાબા હાથે અને કોણીના ભાગે મૂંઢ ઈજાઓ પહોંચી હતી. આ સમયે હાજર અન્ય સહકર્મચારીઓ દ્વારા સો નંબર પર ફોન કરીને પોલીસને જાણ કરી હતી. સ્થાનિક લોકો દ્વારા મીટર લગાડવા ગયેલા કર્મીઓ પર થયેલા હુમલાનો વીડિયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ભૂષણ શિંદે ઉપર હિંસક રીતે હુમલો કરી માર મારવામાં આવી રહ્યો છે. આ સાથે એક વ્યક્તિ દ્વારા ધમકી આપવામાં આવી હતી કે બીજી વાર દેખાઈશ તો હાથ પગ તોડી નાખીશ અને જીવતો નહીં રહેવા દઉં. હાલ પોલીસ દ્વારા તમામ એક મહિલા સહિત ચાર આરોપીને પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ મામલે ડીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર એમડી સરવૈયાએ જણાવ્યું હતું કે સ્માર્ટ મીટરને લઈને ખોટી ગેરમાન્યતાઓને લીધે ઘણી વખત લોકો આ પ્રકારે હિંસક હુમલો કરીને કાયદાનું ઉલ્લંઘન કરતા હોય છે. અમે જ્યારે પણ જે પણ સોસાયટીમાં જઈએ કે એપાર્ટમેન્ટમાં, ત્યારે અમે લોકોને પૂરતી સમજણ આપીએ છીએ. કેટલીક ખોટી ગેરમાન્યતાઓને કારણે આ પ્રકારે લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરતા હોય છે, પરંતુ સાચી હકીકત એવી છે કે સ્માર્ટ મીટરના કારણે કોઈ પણ પ્રકારનું વધારાનું બિલ આવતું નથી. આનાથી વિપરીત સરકાર ગ્રાહકોને આર્થિક રાહત થાય તે પ્રકારનું આયોજન કરી આપે છે. અમરોલી વિસ્તારમાં પણ જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ છે. આ પ્રકારે જાણ્યા સમજ્યા વગર કોઈ પણ વ્યક્તિ ઉપર હુમલો કરવો તે વ્યાજબી નથી. કોઈ પણ પ્રકારની માહિતી અથવા સમજણ જોઈતી હોય તો અધિકારી સાથે શાંતિપૂર્ણ રીતે વાત કરવી જોઈએ. અમે દરેક વ્યક્તિને એમના પ્રકારના પ્રશ્નો ઉકેલ્યા છે, ત્યારબાદ જ સ્માર્ટ મીટર લગાવ્યું.